હેલો દોસ્તો, નમસ્કાર. હું કાંતિ ચોપડા, ગામ ઠાકરશેડી, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. આ આપણા 3 વીઘાના જીરું હે, જીરું વસુંધરા 4. ને આમાં આપણે પાયાની વાત કરીએ તો પાયામાં જીરું સાથે એસએસપી અને એનપીકે 12-32-16 ટાઈપનું ઓર્ગેનિક ખાતર આવે એ વાપરેલું છે. ને આના પછી આપણે ઉગવામાં 3 પાણી દીધા હતા. ને આની સાથે આપણે ઉગી ગયા પછી આપણે પાણી કાઢેલું અને ત્યાર પછીના બીજા 3 પાણી કાઢ્યા હતા. એક એની પહેલાં કાઢ્યું હતું, એક 35-36 દિવસે કાઢ્યું હતું. ત્યારે આમાં ખાતર 12 એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ બોરોનવાળું, બોરોન કેલ્શિયમ મેગ્નેશિયમવાળું, બોરોનવાળું એસએસપી વાપરેલું હતું. ને જ્યારે આપણે 36-60 દિવસના હતા ત્યારે આને પિયત આપ્યું હતું, પાણી આપ્યું હતું. એની સાથે આપણે મેટાલિક સીલ મેન્કોજેબ આપ્યું હતું. અને એની પહેલાં આપણે જ્યારે પાયા હતા 30ક દિવસના હતા ત્યારે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ પણ આપેલું હતું, બેક્ટેરિયા પ્રોડક્ટ. અને સારામાં સારું રિઝલ્ટ મળે છે. હું વધારે બેક્ટેરિયા પ્રોડક્ટ જ ઉપર આ જીરુંનું કામ, જીરુંનું આમાં ટ્રીટમેન્ટ કરું છું અને સાથે ઓર્ગેનિક પ્રોડક્ટ જ વધારે વાપરું છું ખેતીમાં. અને સારામાં સારું રિઝલ્ટ મળે છે અને સારામાં સારો ફાયદો થાય. આપણા 60 દિવસના જીરું છે, જીરું વસુંધરા 4. આમાં કોઈ જાતનો રોગ નથી. હમણાં 60 દિવસ ના થયા વાવ્યા ત્યારે પાયા હતા. આજે 60 દિવસ થયા. આજે તારીખ છે 15 જાન્યુઆરી 2026 ને આનું વાવેતર કર્યું હતું 14/11/2025. સારામાં સારા જીરું છે આપણા. એમાં કોઈ જાતનો રોગ, કોઈ જાતનો સુકારો, કોઈ જાતનો લીલો સુકારો, પીળો સુકારો, ગુલાબી કે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. આમાં હું વધારે બેક્ટેરિયા પ્રોડક્ટ જ ઉપર કામ કરું છું, જેમ કે NPK bacteria, phosphorus bacteria, Trichoderma, Pseudomonas, mycorrhiza. અને અમુક ઓર્ગેનિક ખાતર હું વાપરું છું. આમાં હું પેસ્ટિસાઇડનો વધારે છંટકાવ કરતો નથી, જરૂરિયાત પૂરતું જ પેસ્ટિસાઇડનો છંટકાવ કરું છું. જેમ કે થ્રિપ્સની હોય, પોપટીની હોય, મહીની હોય, મોલોમસીની હોય, એ જ જાત પેસ્ટિસાઇડ દવા હું વાપરું છું. બાકી બધી ઓર્ગેનિકની ટાઈપની દવા હું વાપરું છું. આમાં આગલે વર્ષે મેં 70 દિવસે પાણી આપ્યું હતું ત્યારે થોડાક બગડ્યા હતા, પણ આજુ ખરે આ વર્ષે કોઈ જાતનો આમાં પ્રોબ્લેમ નથી અને સારું જીરું છે. આમાં જોઈ શકો તમે બેક્ટેરિયા પ્રોડક્ટથી કેવો ફાયદો થાય, ઓર્ગેનિક પ્રોડક્ટથી કેવો ફાયદો થાય એ તમે આ જીરુમાં જોઈ શકો. આજે 60 દિવસના આપણા જીરું છે.
60 દિવસના જીરું, વસુંધરા જીરું 4.